નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર નગરપાલિકા સામે કોંગ્રેસની ચીમકી, સમસ્યાનો ન ઉકેલાય તો કચેરીએ તાળા મારવામાં આવશે. રાપર શહેરની વધતી સમસ્યાઓને લઈ આજે રાપર શહેર કોંગ્રેસ સમિતિએ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરી હતી. કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે શહેરમાં રખડતા ઢોરોને કારણે ટ્રાફિક જામ તથા અકસ્માતો સર્જાય છે. અનેક વિસ્તારોની વર્ષોથી આકારણી ન થવાને કારણે લોકો સરકારશ્રીની યોજનાઓના લાભોથી વંચિત રહ્યા છે. ગટરની ગંદકી પીવાના પાણીમાં ભળવાના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. તૂટી ગયેલા રસ્તાઓના કારણે ગંભીર અકસ્માતો થાય છે તથા સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી નાગરિકોને ભારે હાલાકી વેઠવી પડે છે. પ્રમુખ અશોકભાઈ રાઠોડે આરોપ મૂક્યો કે ભાજપ શાસિત રાપર નગરપાલિકા ભ્રષ્ટાચાર અને કમિશનખોરીમાં ગરકાવ હોવાથી દરેક મોરચે નિષ્ફળ ગઈ છે. જો તાત્કાલિક પગલાં ન લેવાય તો કોંગ્રેસ પક્ષ નગરપાલિકાને તાળા મારી આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ રજૂઆત સમયે અશોકભાઈ રાઠોડ સાથે બાબુભાઈ ચૌધરી, અરવિંદભાઈ માલી, મિતુલભાઈ મોરબિયા સહિત મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
જય કોંગ્રેસ. આજરોજ રાપર શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા મધ્યે રાપરના જે પ્રજાને સતાવતા પ્રશ્નો છે કે રખડતા ઢોરો, ગટરના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો તેમજ અનેક જે મકાનો નગરપાલિકાના લિસ્ટમાં ચડ્યા નથી તે લિસ્ટમાં ચડાવી અને તેમને તે પૂરતી ત્યાં સુવિધા આપવામાં આવે તે માટે રાપર શહેર કોંગ્રેસ દ્વારા અહીં નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી.